જો અહીંયા રમે છે. વિરોધ કરે કે ગેસમાં હાકે ને તો એના કરતા સાયકલ લઈ લેવાય, એ પેટ્રોલમાં હકાય.
પૂરું કર્યું.
સાયકલ લઈ લેવાય મોટા, તારે ગેસમાં હાકવી હોય ને તો ટ્રેક્ટર.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you, thank you ભાઈ. 10:35નો એટલા માટે આવે છે.
લાલ ઘોડો. Red horse.
Hello દોસ્તો, કેમ છો? મજામાં? જો કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય. જય સોનલમાં. તો આજે થોડોક ફ્રી ટાઈમમાં છે અને ટાઈમ કંઈ બીજું કંઈ કામ નથી, તો આજે આપણે ટ્રેક્ટરને ટુ વ્હીલની સર્વિસ કરવાની છે. તો આપણે આપણી વાડીએ જ છે સર્વિસ સ્ટેશન ને બધી, તો કરી નાખીએ. અને જો કે ગામમાં જ સર્વિસ કરવા જવું પડે એમ હતું, પણ આપણે વાડીએ લઈ લીધું, તો હવે ગામમાં જવાની કંઈ જરૂર નથી અને અહીંયા જ કરી નાખીએ સર્વિસ. અને આપણે આગળ 2 મહિના પહેલાં એક બ્લોગમાં જે છકલીનું આપણે બચ્ચુંને નીચે પડી ગયું હતું એને વાત થઈ હતી કે એને આપણે આ માળામાં મૂક્યું હતું, તો એ બચ્ચું અત્યારે કેવડું થયું, શું છે એ તમને હું બતાવું. એ અત્યારે અહીંયા આપણા અંદર ડેલામાં છે, જરૂર જો અહીંયા રમે છે. મતલબ કે અત્યારે બહુ મોટું થઈ ગયું, ત્યારે હાવ નાનું હતું, અત્યારે બહુ મોટું થઈ ગયું. હા જરૂર. અને બહુ કંઈ પ્રોબ્લેમ નથી એને. તો આપણે જે નીચે પડી ગયું હતું ને બચ્ચું, આપણે આગલા વ્લોગમાં એકવાર બતાવ્યું હતું. અને અહીંયા સાગરને આમ બધે હતા, તો એને ઉપર મૂક્યું હતું. તો અત્યારે એ કમ્પ્લીટ થઈ ગયું અને આપણે ઘરે જ છે અને બી બહુ વ્યવસ્થિત છે, કંઈ પ્રોબ્લેમ નથી એને. અહીંયા છે એનું ઘર, એમાં જ હોય. હવે તો એ ઉડી શકે અને બહાર નીકળી જાય. તો હવે હું જાઉં છું ગામમાં, પહેલાં સર્વિસ કરી અને પછી ગામમાં જવાનું છે. તો આજે ફ્રી હતા અને કંઈ કામ નહોતું, તો આપણે ટ્રેક્ટરની સર્વિસ કરી નાખી. આપણી વાડીએ સર્વિસ સ્ટેશન છે, એટલા માટે આજ ટ્રેક્ટરને નેવરાવી નાખ્યું. બપોરે વાળા તડકો હતો ને. આપણે આમાં નવો બમ્પર લગાડ્યો હતો એ છે. આના પછી ટુ વ્હીલને ધોઈ નાખીએ, કમ્પ્લીટ ક્લીન કરી નાખ્યો, ખૂબ ક્લીન કરી નાખ્યું. આ ટેપમાં છે ને બાસકા ચડાવવા પડે સેફ્ટી માટે, બાકી પછી. તો અત્યારે ગાડીની સર્વિસ મેં કરી નાખી કમ્પ્લીટ. ગાડી આપણી લઈ આવ્યા, ગાડીને આજ ધોઈ નાખવાની. આજ બેયનો વારો હારે આવી ગયો ધોવાનો, એ પણ તડકી વેળા ને પાછું રોડ ઉપર. રોડ બની ગયો ને પછી હવે કોઈ ટેન્શન નથી, બાકી તો બહુ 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 ડેમેજ થતી ગાડી. હવે ટ્રેક્ટરની સર્વિસ કરી, તારે રાની કરી નાખી, બાકી કંઈ આમાં બહુ છે નહીં, પણ ફુવારો મારી દઈએ. ટ્રેક્ટરને ધોયું ને હવે પહેલાં ના આ બધા અહીં નેવરા બેઠા, કંઈ કામ ધંધો નહીં, આવ નેવરા. અહીંયા પેન્ડિંગમાં છે પણ એને ધોવાનું નથી, કેમ કે સાયકલ જોઈને અમે ધોતા નથી. અહીંયા તો સિલેક્ટેડ માણસોને સિલેક્ટેડ ગાડી જ આવે તો જ. હા, ને ગાડી સ્પ્લેન્ડર લઈ આવ્યો. આ ગેસમાં નથી ને એટલે બીજાનો વિરોધ કરે કે ગેસમાં હાકે ને તો એના કરતાં સાયકલ લઈ લેવાય. એટલે ભાઈ, તારે આ હમણાં જ લીધી હતી ને કટાણ સુધી ગેસમાં જ હાકી દે ઓલી હોંક હતી. ને પાછા મિલન મામા એમ કહે કે હું ગેસમાં. હાચી વાત ને? જવાબ દે, ગેસમાં હકાય કે પેટ્રોલમાં હકાય?
પૂરું કર્યું.
પણ ગેસમાં હકાય કે પેટ્રોલમાં?
પેટ્રોલમાં રખાય ને.
બસ, જો એ જ મારું. બાકી સાયકલ લઈ લેવાય. જો આ બધી આવી ગેસ.
કે બાકી સાયકલ લઈ લે.
હા ભાઈ, સાયકલ લઈ લેવાય મોટા, તારે ગેસમાં હાંકવી હોય ને તો. ટ્રેક્ટરમાં બેટરી ભાઈ ઘેર પડી નવી, પણ ટાઈમ નથી. એટલે આ ઢોરા પર તો ધોવા રાખ્યું, બાકી અડધા સ્લેપે ઉપડ્યો હો. એમાં બીજી વાત ન આવે કે મિલન? આ ઝાઝા દિવસો પછી મિલન મેળવે. રામ રામ તો મળે. વાહ, મારો મામો. ક્યાં હાલે મશીન આપણું?
હાથ પગાર.
સહદેવ ક્યાં છે?
ગામમાં.
હાથ પગાર. હાલો તો આવીએ.
હાલો આવો.
વ્લોગ બનાવી નાખીએ અહીંયા. માહોલ તો અહીંયા હું કંઈ તડકાનો માહોલ થાય?
કરીએ.
કંઈ વાંધો નહીં. હાલો તો આપણે જેસીબીએ જાવું તો પછી વ્લોગ બનાવીએ. અટાણે તો અહીં ગાડીઓ જ ગાડીઓ, ગેસવાળીઓ, સાયકલીઓ ને આપણી એક જ છે અહીંયા. રાણો ઉડે તો જ આ. હું રખડતો રખડતો પૂગી ગયો કેતનની વાડીએ. તો કેતનની વાડીએ આવ્યો ને એની કેરીઓ આંબામાં છે. અટાણે એટલો રોગ છે કે કોઈને ખાખરી રહી નથી, પણ આ ભાઈને જમાવટ કેરીઓ છે. જો, કંઈ ઘટે નહીં. તો કે અમુક વસ્તુ છે ને, જો આ ઝાકળ ને તડકો બે ભેગું થાય ને એટલે આ રીતના બહુ ડેમેજ થયું આંબામાં. પણ જ્યાં છે ત્યાં જો, આવી કેરી મેં હજી જોઈ નથી. બહુ જબરદસ્ત કેરી છે આંબામાં. જબરદસ્ત એક આંબો છે પણ કંઈ ઘટે જ નહીં. બહુ જબરદસ્ત કેરી આવી. ને એમાં જો આમાં એ રોગ આવ્યો કંઈક આ રીતના, બાકી તો કંઈ ઘટે જ નહીં કેરીઓમાં. જબરદસ્ત છે આંબામાં કેરી. હાલો તો હવે.
A few moments later.
હું છે ને આવી ગયો ગામમાં. ગામમાં આવ્યો ને ત્યાં એટલી ટ્રાફિક છે કે કંઈ ગાડી રહે એમ નથી. એટલે આપણે ગાડી રાખી આવું સાઈડમાં. ફૂલ પક્કા ત્યાં ટ્રાફિક, માવો ખાવા આવે ને ત્યાં. તો પછી હવે છે ને હું કીધું સાઈડમાં રાખી દઉં. છે ને કે ભાઈ, અમારો દોસ્ત એક આવી ગયો, અક્ષય. આવો અક્ષય, કેમ છે, મજામાં? તો ઝાઝા ટાઈમથી વાત હતી કે અમારે વ્લોગ સાથે બનાવો, પણ ક્યારેક જ ભેગા થતા. તો આજ અમે ભેગા થઈ ગયા. તો આજ બે ભેગા થઈને વ્લોગ બનાવી નાખીએ અને ભાઈને લઈ લીધો વ્લોગમાં. તો લગભગ હવે વાંધો નહીં આવે, હાલી જાય આપણું.
પણ મને એટલે બાપા યાર રેવા દે ની.
શું છે બધા, એમાં કંઈ બીજી વાત ન આવે. ત્યાં આવ્યો તો માવો ખાવા, તો એના માટે આજ ભેગા થઈ ગયા. બાકી તો ઝાઝો સમય છે. બોલ બોલ અક્ષય, બાકી અમારી ચેનલનું કંઈક બે શબ્દો કયો કે ભાઈ લાઈક છે. લાઈક
કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you, thank you ભાઈ. તો હવે આવતા જ રહેશું વ્લોગમાં, ભાઈને લેતા રહેશું આપણે. ચાલો તો મળીએ પછી અક્ષય. રામ રામ મેળવની. બોલ, એટલોય ટાઈમ નથી એની પાસે.
આ સૂનો આસો રાખજે હો, કોકને ફાડી નાખે હે જે ખાવા નહીં દે. એ સાઈડમાં લઈ લે તો, સાઈડમાં લઈ લે. ટ્રાફિક છે ને,
એ એક ધીમો ને બે કોરા.
વારો આવે એમ નથી માવા.
સોડા કઈ પીવી કોને?
એ ફટાફટ માવા બનાવી દે. માવા લઈને અમારે જવાનું છે હવે પાછું આટો મારો ઓલી વાડીએ. આ વકલનું ઉપડી ગયું ભાઈ. આ છે ને હવે સોડા લેવા ગયો કેતન.
આ છે અમારી એમજીની.
એ ફીજ લાવી એપી, આપણે એપી પી નાખીએ. આ છે એપી ફીજ, બહુ સારી છે.
બકા મસાલો
જાઓ એકવાર ટ્રાય કરજો, જમાવટ કંઈ ઘટે નહીં.
કેમનો હાલે?
હું પી નાખું એપી. છે આપણા માવા બનાવી, માવા લઈને પછી જાય વાડીએ.
A few moments later.
ને કેતન મારી વાડીએ બેઠા ને હવે અમારે જવાનું છે વડનગર. તો કે મારે તો નાઇટમાં જવાનું છે, પણ કેતનને આજ આવવું વડનગર.
નાઇટમાં?
ત્યાં નાઇટમાં નથી આવવાનું, એનું બીજું કામ છે. અને લાલ ઘોડો હાંકવાનો છે 10:35નો, એટલા માટે આવે છે.
લાલ ઘોડો, Red horse.
Red horse હાંકવા આવે. હાલો તો હવે ત્યાં મળીએ આપણે પછી.
મારે તો કામ હોય, બાકી ગમે હાકું કેલજે.
કેમ? આ હાવ નેવરો છે, તો કઈ હાંકવું હોય ને તો કહેજે.
હા.
હાલો તો હવે આપણે અહીંથી નીકળી જાય આપણો ઘોડો લઈને. આપણો બે બ્લેક ઘોડો છે ને પછી મળીએ આપણે વડનગર જઈને. હાલો.